તો આગળ વાત કરીશું પાલનપુરની. પાલનપુરની અંદર મતદાર સુધારણા યાદી કેમ્પ યોજવામાં આવી રહ્યો છે. તો આપને જણાવી દઈએ સૌથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યારે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે પાલનપુરમાં વડીલ વિશ્રાંતિ ગૃહ ખાતે blo તેમજ સમાજ સુરક્ષા અધિકાર દ્વારા વડીલોને તેમજ દિવ્યાંગો અને વિચરતી જાતિઓના મતદારો યાદી સુધારણા ફોર્મ કેવી રીતે ભરવું તે અંગેની જાણકારી આપી હતી અને blo કનુભાઈ ચૌધરીએ જણાવ્યું કે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં અમારા વિસ્તારને મોટા ભાગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. જે બાકી રહેલી કામગીરી છે તે લોકોનો ફોર્મ કેવી રીતે ભરવા, ક્યાં જમા કરાવવા તે અંગેની સમજ આપવામાં આવી રહી છે. વધુમાં વધુ ઝડપથી આ કામગીરી પૂર્ણ થાય તે દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે અને કેમ્પમાં સમાજ સુરક્ષા અધિકારી HR Patel ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
સુધારણા કાર્યક્રમની અંદર આજે વૃદ્ધાશ્રમની અંદર દિવ્યાંગો, વૃદ્ધો અને વિચરતી વિમુક્તિ જાતિના લોકોના માટે અહીંયા એક કેમ્પનું આયોજન કર્યું હતું, જેની અંદર સમાજ સુરક્ષા અધિકારીશ્રી, એમની ટીમ, blo તરીકે અને સેક્ટરશ્રી તમામ ઉપસ્થિત રહી અને SIR કામગીરી વિશેનું સંપૂર્ણ માર્ગદર્શન એ એમને પૂરું પાડવામાં આવ્યું છે. જ્યાં જ્યાં જે તકલીફો હોય ફોર્મ ભરવાની અંદર એની સંપૂર્ણ વિગતો એ આજે એમને સમજાવવામાં આવી છે અને જ્યાં તકલીફ પડતી હોય તો blo અથવા સેક્ટરનો ઉપયોગ કરી આ ફોર્મ સમય મર્યાદાની અંદર એ સબમિટ કરાવે, જમા કરાવે, એના માટે આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.